તો ગેરકાયદેસર વાહનને લઈ રાજ્ય સરકારે વટહુકમ બહાર પાડ્યો છે. કેફી પદાર્થ લઈ જતા વાહનો પકડાય તો સરકાર હવે તેની હરાજી કરશે. દારૂ, ગાંજા, મહુડાના ફૂલ લઈ જતા વાહનો પોલીસ જપ્ત કરે છે અને આ જપ્ત થયેલા વાહનોની હવે હરાજી કરવામાં આવશે. ચાર્જશીટ થયા બાદ પોલીસ વાહનોની હરાજી કરી શકશે, તેનો નિકાલ કરી શકશે. કોર્ટ કેસનો નિકાલ ના આવે ત્યાં સુધી વાહનો પડી રહેતા હતા. કેસનો નિકાલ ના આવે ત્યાં સુધી ઘણા વાહનો ભંગાર પણ થઈ જાય છે. વાહનોની હરાજી દ્વારા સરકારને કેટલીક વધુ આવક પ્રાપ્ત થશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
વિકાસ, અત્યાર સુધી જે પણ વાહનો પ્રોહિબિશનના એક્ટ હેઠળ કેફી પદાર્થોની હેરાફેરી કે પછી તેમાંથી આ પ્રકારના દારૂ, ડ્રગ્સ સહિતના કેફી પદાર્થો મળે તો તે વાહનો જપ્ત કરી લેવામાં આવતા હતા અને આ જપ્ત થયેલ વાહનોનો ખડકલો પોલીસ સ્ટેશન પર મોટી માત્રાની અંદર ખડકાઈ જતો હતો, કારણ કે તે વાહનોની હરાજી થઈ નહોતી શકતી અથવા તો હરાજી કરવી હોય તો કોર્ટનો આદેશ લેવો પડતો હતો. પરંતુ હવે ગૃહ વિભાગે એક ઓર્ડિનન્સ બહાર પાડ્યું છે, વટહુકમ બહાર પાડ્યું છે, જે વટહુકમના આધારે કેફી પદાર્થોની હેરાફેરીમાં પકડાયેલા વાહનો હવે રાજ્ય સરકાર તેની હરાજી કરી શકશે. તે હરાજી મારફતથી જે પણ નાણાં જે છે તે રાજ્ય સરકાર પોતાના હસ્તક કરી શકશે અને હરાજી ક્યારે થશે તો તેનો પણ તેમાં ઉલ્લેખ કરાયો છે કે ચાર્જશીટ ફાઇલ થયા બાદ તે વાહનોની હરાજી થઈ શકશે અને જે વાહનો મોટી સંખ્યાની અંદર પોલીસ સ્ટેશનમાં ભંગાર સ્વરૂપે સડી જતા હતા તે વાહનોમાંથી હવે રાજ્ય સરકાર આવક પ્રાપ્ત કરી શકશે અને આ માટેનું એક વટહુકમ જે છે તે પણ ગૃહ વિભાગ તરફથી આજે ઇસ્યુ કરાયો છે.
બિલકુલ, આભાર નિકુંજ તમામ જાણકારી આપવા બદલ.